એટલે આ એમાં રોખડ નહીં વહી ગયા શું મેરે? બોલો, તરણેતર નો મેરો ભરાય છે, બધા વહી ગયા શું લાગે છે એવું? બોલ, બાપ નામ ક્યાંક સકડો ગોતવો જોઈએ, ને મેરા વગર રહીશ હું. એટલે જવા દે, કાયો કા જવા દે, સકડો તો ગોતવો જ પડશે. લે કા ફૂલી ભાઈ ભી હારું?
એ હા હારું, તમે કઈ બાજુ જાવ છો?
લે તે તમને કઈ ખબર જ નથી?
ના રે ના.
એ મેરે જાવ હું મેરે.
મેરે?
તે લે ઈ ન ખબર?
કયો મેરો ભરાણો છે? ના રે ના.
એ તરણેતરનો.
હે, તરણેતરનો મેરો ભરાણો?
અરે કેવડું પબ્લિક આવે છે, તમારે નથી થવું?
હા તો મારે જાવું છે.
હે?
હું છે ને જલ્દી જઈને મારા ઘરવાળાને કહું હો.
હા કયો જા, મારે એ જે સકડો ગોતવાનો હે, એટલે જવા દે.
કેટલી એની મને બળતરા કરવી મારે. છોકરો બોલો એની મને ઘરે રે, લગ્ન કરી દે ને ઘરે ને ઘરે રે, વાડીએ તો આવતો જ નથી એની મને. મારે બધું વાડીનું કામ કરવું પડે. હવે તો એનું હારું એક ધામ ગોતી ત્યાં ફરવા વઈ જવું છે પાંચ દી, અને છોકરાને પાંચ દી વાડી હોપ દેવી, એને ખબર પડે કે વાડીનું કામ કરે કેમ થાય. લાય પેલા ઘરે હેલો જાવ.
એ તરણેતરનો રે મેળો રૂડો જાય મસે, હુડકામાં બેહી લેવી મજા, હાલો ને જઈએ મેળે રે. મેળો તરણેતરનો જાયમો છે, અત્યારે બધા વાતું કરતા હોય છે, પણ ઓણ આપણે પૈસામાં વેત નથી, મેળે જવાનું બંધ રીશે. ઓણ ઘરમાં કોઈને કેવું નથી કે મેળો તરણેતરનો ભરાણો છે, નકર આ લોહી પી જાય છે. મારા બાપા ની હા ખાય ને મારી બાયડી ની હા ખાય.
એ હું તમને શું કહું છું, એ મારે છે મેળે જાવું છે.
હા, મેળે?
હા.
હવે કોને કીધું તરણેતરનો મેળો ભરાણો?
એ બધા છે ને એ મેરે જાય છે. મેં છે ને ઓલા ગોબરાને પૂછ્યું.
એ ગોબરો જાતો હોય છે ભણવા અને આ મેરાનું બાનું ઠોકતો હોય છે.
ના, એ હાસુ કે છે, બધા મેરે જાય છે, મારે જાવું છે. શું વળી નાખું છે ને કઈ કામ નહીં કરું.
કા કામ નો કરી એમ થોડુંક હાલે તાડું હોય છે. હાય તમારી ઠમ જાય છે, થકવાડી દીધા જો ને પૈસા ઘરમાં નથી. હા ભાઈ, મેળે જાવું કેમ? પૈસા તો હોવા જોઈએ ને ઘરમાં.
ના, મારે મેળે જ જાવું છે, મારે મેળે જ જાવું છે, મેં કીધું ને.
પણ પૈસા તો હોવા જોઈએ ને, મારી પાસે ફેડ્યું નથી.
તે હું એમાં હું શું કરું? તમારે મેળે લઈ જવી છે કે ન લઈ જવી? નકર હું વહી જઈશ મારે બાન કરે. હમ.
એક કામ કર, મારા બાપા વાડીએ થાવે ને ત્યાં સુધી ખન. મારા બાપા જો પૈસા દે, એમની પાસે પીડ્યા હોય તો બે મેળે જાય.
ના, હું છે ને ત્યાં લગી ન ખમવાની, મારે છે ને મેળે જાવું જ છે ને જાવું જ છે, મેં કીધું ને.
હા તો બેન હાલીને જા, હાલવા બેન જા જા. અહીંયા પૈસા વગર શું કહીએ? અહીંયા કોઈ ઓળખ છે નહીં, કોઈ ફગતમાં બી હાર છે નહીં. સગડોળમાં ઉડકામાં ને બધી બે હોય કડી ખાયતી નહીં રે ને. મારા બાપા આવે એટલે પૈસા લઈને જાવી બે.
તમે પૈસા દેવા છે કે નથી દેવા?
પણ હોવા તો જોઈ ને. સમજો, તૈયાર બિયાર થા જતા, મારા બાપા આવી જાય. જા થા તૈયાર હે.
આ ગામના લોહી પી ગયા ગોબરા ને ફોબરા. મારી બાયડીને શું સગાવવાની જરૂર હતી? એ કોઈ તો હા શું કાંઈ ફર્યું નથી, ખોટું ન કહું. હવે મારા બાપા દે સારું, એ મગજના હે ને ભમરો ખાઈ ગયેલા હે ને, એની મરજી પડે દે ને નોય દે, એવું છે આ બધું.
અરે બાપ, આ સરપંચો ખાડાય ન ગુરાવતો, આ નકરો ગાદો થાય. આ વરસાદ આવે ને ઈ પેલા મેળા ભાગી જવું હે, પણ સકડા વાળા માણિયા વ્યા નહીં ગયા હોય ને, સકડોળિયા બંધ થઈ જાય ને ઈ પેલા જઈને ત્યાં પહોંચી જાવ
શ્યાં પૂકી જાવ બટા તારે?
મેળામાં.
હે મેરામાં ક્યાં મેરો ભરાણો?
મેળા મેળામાં હા, તઈને તાર તું આમ જો કેટલા અહીંયા ફર્યા ફર્યા બધા ખબર હે.
તને તને મેરો ભરાણો ન હોય
હા, મારે જઈને સડી જવું આમ જો.
તો માણા એવું આવ્યું છે.
ગાંડું માણા હાલવાની જગ્યા નથી.
આ તો બટા મારે આવું છે.
હે તે હાલો,
હા મારે આવું થાય હાલ. હા તે હાલમાં ઘરે એક ધોતી લઈ લો ને એક ઠેલી લઈ લો.
હવે તે ધોતિયું લ્યો તો અહીંયા સકડા વાળા વ્યા જાય.
બસ સકડા વાળા ભલન વહી જાય, આપણે ડબલ ભાડું દઈને બીજાનું ઊભું રાખી દઈશું, એમાં શું હોય?
તમે દઈ દીશો?
હા હું દઈ દઈશ પૈસા. હાલ મારા ઘરે હાલ જલ્દી.
હા, તો શા લેવા જવાનું? હા તો
એ ટીટા, તારી પાસે હજાર રૂપિયા પીડા પેલા નથી? ત્રણસો રૂપિયા ત્રણસો નથી હે? સારું કાંઈ પાલ તો આ તો શું કે અમારે બે માણસ મેળે જવું પૈસા હોત તો દે એમ પૂછ્યા. સારું કાંઈ
તાર બાપો ક્યારે આવશે?
ગાય ગા લઈ લો, લઈ લો ઠેલી ગાય ગા, પછી અહીંયા સકડા વ્યા જાય.
આ આવી ગયા મારા બાપા જો
એ બટા હું તને શું કહું છું, એ તારી વહુને એમ કે એક ધોતિયું કાઢ દે અને એક થેલી કાઢ દે, હું જાઉં છું મેરે.
એ મારે મેળે જવાનું છે, શું પૈસા આપો? હાલો.
હે પૈસા નથી માર પાસે.
હા,
ગઈથી ખોડીને લાલ લગામ.
હે
વાત ક્યાં અલગ છે. એમ કઉ છું મેળે જાવ
હા હું મેરે જાઉં, તમારે બેન ઘરે રહેવાનું, વાડી ધ્યાન રાખવાનું છે.
મેળે તો અમે બે માણસ આવી,
પૈસા છે?
પૈસા નથી તમારે વાટે બેઠા આવી બાપા.
મને ખબર હોય એટલે જ તમે બેઠા હોય, નકર તો વહી ગયા હોય મેરે. શું
આ ઘરની લપ મૂકો, મારે મોડું થાય આવું ચાલો.
એ બટા મારે જાવું છે મેરે, મારે થાય મોડું.
એ
એ તમારા પાસે પૈસા હોય ને તો જાજો, નકર કાંઈ નહીં.
બાપા પૈસા તમારી પાસે, વહીવટ તમારી પાસે, પૈસા તમારી પાસે જ હોય ને પૈસા.
એટલે પણ તો કમાવા મરતો હો.
હવે શ્યાં કમાવા જાવ, વાડીમાં આવે એ બધા મારા બાપા જ રાખે.
તે વાડી મહેનત હું જ કરું છું, તું તો ઘરે ઘેર પીડ્યો રે બાયડીને ગોલો તીમાં.
લે એમાં હું કરું, નવા નવા લગ્ન થયા છે.
આ
તે નવા નવા લગ્ન થયા હોય તો ઘરે ન પડ્યું રેવાય.
એ તમે બાજી નામ જો નિરાય ચાલે આવજો, હું જાઉં.
હા તું જા, માર ના આવું મેરે જા.
એ બાપા અમને પૈસા દો, આમાં જવું છે.
એ તમને નથી દેવા પૈસા, કમાઈને લઈ આવો જાઓ. આ ગોરે આમાં ગોરે
પૈસા દો બાબા.
એટલે
કમાવા છે જાવું નથી, બાપાને ખાવા છે નકરા.
એ એ ભાઈ તમે હે ને કોક પાસે લઈને હાલ્યા આવજો. હાલો હાલો આપણે આપણે
હાલ બટા હાલ, મેં માં ધોતી નથી લેવા.
આ બાપુ, આ બાપુ
એ અમે છે ને વાડીએ નથી જવાના. શું વળી અમને?
એ તમારે બેને વાડીએ કામ કરવા જવાનું છે, જાઓ વાડીએ પાણી વાળવાનું છે, કપા નીંદવાનો છે,
જો સાંભળો, મેળે ન જાવ દો કાંઈ નહીં, નોખો કરી દો મને.
નોખું થવું છે.
હા તે બીજું શું થાય મહિનો?
એ હા તો નોખો મહિને તો તો હારું મારે, તમારે બેનની બળતરા તો નહીં મારે.
છોકરાને સડિયું નહીં નહીં થાય.
લે એ તારે ક્યાં જોવાનું? લે મારે જોવાનું. સમજો, પૈસા દો, અમારે મેળે જાવું, ન દેવો તો નોખો કરી દો મને.
એ પૈસા નથી દેવા ના તો પાડું છું તને.
આ સપટિયું શું વગાડે આમ આમ તમારી સામું? તમે કઈ કહેતા જ નથી લાગતા ને.
તો નોખામાં હાલો, પૈસા દો જેટલા ફાગ્ય પડતા હોય એટલા
એ આ એની વહુ ઊભી છે ને એટલે સપટી વગાડે છે. શું ઈ ત્યાં લગીને વાઘ છે, ઈ વહી જશે પછી ખબર પડશે એને.
મૂકો ને એક ઊભા મોરની.
પૈસા દો, અમારે મેળે જવું બે બે.
એ નથી દેવા ના તો પડી તને, વેચનો થા નીકળ ઘર બારો જા. મેં તો નથી દેવા.
ઓય બાપા
બાયડીને ગોળો થઈ ગયો છો, બાયડી કે એમ કરે તું.
સાંભળો, નોખા અમે આમ નોખા. હવે તમે જોઈ લો, તમને કોણ રાખીને દે, કોણ રોટલા કરી દે, હું જોઉં.
એ આ તારી માં નથી ને ત્યાં લગીને હું રોટલા ઘડીને તને ખવડાવતો હતો.
પણ તને
હાલે ડોહા કોને મા મા કે છે?
અરે અરે એની માને
તમારું નહીં પતે ભાઈ,
તને નથી કેતું, તને બહુ જ કે હે.
એ તમ તમારું નહીં પતે.
મારા બા હતા એને કે.
હું હેલો જાઉં ને સકડા ગયા.
અરે જા જા, તારે મેરે જવું જા.
એની માને મને હામી થાય છે. વેચી ના થતા હોય નથી રાખવાના થતા મારે.
હા તે અમારે રહેવું નથી. શું વળી
આમથી આજકાલની વહુ નો રે ભેગી બાબા.
હા તું વેતો થા ને, મારે કાંઈ સંભાળ નથી થતું તમારું. શું
મહણિયો શીકણો પૈસા નથી દેતો બોલો.
એ તો છે કમાવા મારે તમારે ઘઉં.
શા કમાવા જાવ? તમે કમાવ ને અમે લીલા લે.
એ ઘરમાં ને ઘરમાં ન રહેવાય તો વેતી ના થઈ તો એ નથી રાખવાનું થતો તો વેતો થઈ જાય. નોખો કહી દેવું મારે તને.
નોખો એકનો એક દીકરો હવો,
હા નોખો કહી દેવો છે. એ ભલે એક નો એક હોય કે બે હોય, તું વેતો થઈ જાય, મારે તને જોતો જ નથી.
જોજો પછી લેવા આવશો તો નહીં આવું.
એ નહીં લેવા આવું, તું જા વેતો થા.
હા તે અમારે રહેવું નથી. શું?
આને માર કરતા આને ઉતાવળ જાય છે બાપા, કંટાળ્યા.
હા બાયડીને ગોલો છો, જા અહીંયા બાયડી માં વયો જા, જા તને રાખશે અહીંયા કોક.
એવું નથી, આ ઘરમાં કંટાળ્યા હોય ને જી માણા એ જલ્દી ભાગે.
એ હા ભાગી દે જા, તારેથી કાંઈ નહીં થાય, હમણાં પાછો આવીશ.
આ શું ન થાય, શું ન થાય?
એ કાંઈ નહીં થાય, તું જા ને ભાઈ વેતો થા ને, વળી મારે ધોકો ઉપાડવો પડશે નકર.
કારખાનાનું કામ, કારખાનાનું કામ મને આવડે છે.
શું આવડે તને કારખાનાનું કામ?
શેઠ ખાતે જાતો તો લે.
એ હા જા. આ નો સુધરે એટલે નો જ સુધરે. બોલો કામ ધંધો કાંઈ કરવો નહીં, બાપાને ખાવા છે. એમાં ઓલી એની માં બોલ બોલ કરે. લે શું કરવું આ વહુનું? ભલે નોખો થઈ ગયો, જ્યાં રહેવું ત્યાં રીશે.